હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઢાબા સ્ટાઇલ રાજમા ચાવલ બનાવીશું, જે એકદમ સરસ અને એની ગ્રેવી જોઈને જ તમને ખ્યાલ આવશે કે કેટલો સરસ કલર છે અને કેવા એકદમ પરફેક્ટ બન્યા છે. તો રાજમા ચાવલ બનાવવા માટે મેં એક કપ રાજમાને ઓવરનાઇટ ગરમ પાણીમાં પલાળીને રાખ્યા છે. તમે લગભગ છથી સાત કલાક પણ પલાળી શકો છો. તો હવે અહીંયા આપણે રાજમાને એક કુકરમાં થોડું પાણી અને મીઠું એડ કરીને બાફવા મૂકીશું. લગભગ છથી સાત વિસલ વગાડીશું. હવે અહીંયા રાજમા માટેની ગ્રેવી તૈયાર કરવાની છે. તો એની અંદર આદુ, મરચાં, ડુંગળી, લસણ નાખીને પહેલાં આપણે એની પેસ્ટ બનાવીશું અને ત્યારબાદ ટામેટાની પેસ્ટ બનાવવાની છે. તો અહીંયા આપણી બંને પેસ્ટ તૈયાર છે. હવે છ સાત વિસલ પછી આપણા રાજમા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ચડી ગયા છે. હવે એનો આપણે વઘાર કરીશું. તો અહીંયા મેં ત્રણ ચમચી મોટી તેલ લીધું છે. એની અંદર જીરું, તમાલપત્ર, આદુ મરચાંની પેસ્ટ અને સૂકું મરચું નાખ્યું છે. ત્યારબાદ આપણે એમાં ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું અને થોડીવાર સાંતળશું. ત્યારબાદ આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું અને તેને સારી રીતે ચડવવા દઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને ચડવવાની છે, જ્યાં સુધી તેનું કચાશ દૂર ના થાય. ત્યારબાદ તેમાં આપણે રૂટિંગ મસાલા કરીશું. તો એક ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને અહીંયા ગરમ મસાલો મેં એડ કર્યો છે અને એક ચમચી કિચન કિંગ મસાલો એડ કર્યો છે. હવે અહીંયા આપણે જે રાજમા બાફેલા હતા એને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એટલે એમાં એડ કરી લેવાના છે અને હવે એને ત્યાર ચારથી પાંચ મિનિટ સુધી આપણે ગ્રેવીને ચડવવા દઈશું. તો તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આપણા રાજમા તૈયાર છે. તેને કોથમીર નાખીને સર્વ કરીશું. તો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને રાજમાને તમે ચાવલ સાથે પણ ખાઈ શકો છો અને રોટલી પણ સાથે પણ ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી ગમી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. બાય.